nsui ના કાર્યકરો સામે નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ ગઈકાલે આખો દિવસ હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે ભાવનગરમાં ચાલ્યો હતો અને ભાવનગરનું રાજકારણ છે તે ગરમાયું હતું. સાથે જ જે મહિલા કોંગ્રેસના નેતાઓ છે તેઓ ફ્રૂટ લઈને શા માટે હોસ્પિટલ પહોંચ્યા હતા, વિગતે જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. 2 દિવસ પહેલા ભાવનગર શહેરના વાઘાવાડી રોડ ઉપર nsui તથા જે એબીવીપીના જે કાર્યકરો છે તેમણે રાજ્ય સરકારની વિરુદ્ધમાં કાર્યક્રમો આપ્યા હતા, જેને લઈને nsui ના જે કાર્યકરો છે તેને જ્યારે ડિટેઇન કરવામાં આવી રહ્યા હતા ત્યારે nsui ના કાર્ય અભિજીતસિંહ ચુડાસમા, હર્ષરાજસિંહ જાડેજા તથા લકીરાજસિંહ ચુડાસમા દ્વારા જે મહિલા PSI હતા નીલમબાગ પોલીસ સ્ટેશનના ડીસ્ટાફ PSI તેમને ધક્કો મારીને પાડી દેવામાં આવ્યા હતા. તેવી જે મહિલા ડીસ્ટાફ PSI છે નિકિતા ડાભી, તેમના દ્વારા તેના વિરુદ્ધમાં નામજોગ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે હું જ્યારે તેમને ડિટેઇન કરી રહી હતી ત્યારે મને ધક્કો માર્યો હતો અને પાડી દીધી હતી, જેને લઈને મને હાથમાં મૂંઢ ઈજા થઈ હતી. જે ઈજાને લઈને તેઓ છે તે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં એડમિટ થઈ ગયા હતા અને સાથે જ તેમને સ્પેશિયલ રૂમ નંબર 2 છે તેમાં સારવાર આપવામાં આવી રહી હતી, જેને લઈને ગઈકાલે મહિલા કોંગ્રેસના જે નેતાઓ છે, શહેર મહિલા કોંગ્રેસના જે પ્રમુખ છે દર્શના જોશી, પારુલ ત્રિવેદી સહિતના જે મહિલા અગ્રણીઓ છે, મહિલા કોંગ્રેસના જે નેતાઓ દોડી ગયા હતા, તેમને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું કે જે PSI છે તે જલ્દી સાજા થઈ જાય. પહેલા આ સમગ્ર જે વિડીયો છે તે તમે વિડીયો જોઈ લ્યો.
વાત તો કરો આમ. તમે તો કોઈ ચર્ચા ન કરતા.
હા, એ તો છે. હું તો ઓળખું છું ભારતીબેનને, એટલે તો આવ્યા.
હા, પછી બેન આપજો, અત્યારે એમને શું છે, ડિસ્ટર્બ ના કરશો પ્લીઝ. હાલો.
આપણે મૂકી દ્યો બેન. મારી વાત સાંભળો, આપણે મૂકી દઈએ. આપણે મૂકી દઈએ. રાખ્યું છે તો આપણે મૂકી દઈએ. ના, ખબર કાઢો આવો.
ડ્રેસ પછી જોઈ હાલો બેન, આપ બહાર નીકળો. અહીંયા વોર્ડમાં કોઈનું નાટક ના કરશો.
આપણે બહાર વયા જવા બા.
હાલો, બહાર નીકળો. આવી જાઓ બેન, આપ બહાર આવી જાઓ. આવી જાઓ બેન, બહાર.
તો ઝઘડો કરવો છે? નહીં, મારે એનો ફેસ જોવો હતો. મારે એનો ફેસ જોતો
આપણે સમજીએ કે એ લોકો છુપાવે છે, આપણને ખબર છે બેન.
પણ મારે એનો ફેસ જોવો હતો.
પણ છુપાવે છે. એ ભારતીબેન, બેનને ફેક્સ બતાવી દો એકવાર. ચાલો પ્લીઝ, મારા વતી, મારા વતી, પ્લીઝ પ્લીઝ, મારા વતી, મારો રિસ્પેક્ટ.
મારે છૂટા જોવું હતું.
એ બેન જ આવશે હોય.
આજે મહિલા કોંગ્રેસના જે નેતાઓ છે તે સ્પેશિયલ વોર્ડ નંબર જે 2 આવેલો છે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ ત્યાં રહેલા અને અંદર જે એક અધિકારી હતા તેમણે બાયણું છે તે અંદરથી બંધ કરી દેવામાં આવ્યું હતું. સાથે જ આ બાયણું ઠપકારવામાં આવ્યું ત્યારે એક મહિલા પોલીસ કર્મચારી છે તેમણે બાયણું ખોલ્યું હતું અને આ મહિલા નેતાઓ છે તેમણે કીધું હતું કે પીએસઆઈને ઈજા થઈ છે, મૂંઢ ઈજા થઈ છે, તેને લઈને તેઓ સારવારમાં છે, તે માટે અમે તેમને ફ્રૂટ દેવા માટે આવ્યા છે કે તેઓ જલ્દીથી સાજા થઈ જાય. ત્યારે મહિલા કોંગ્રેસના પ્રમુખ છે તેણે અંદર જવાની કોશિશ કરી હતી, ત્યારે ત્યાં હાજર એક પીએસઆઈ દ્વારા તેમને રોકવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે મહિલા પીએસઆઈ જે છે, અધિકારી છે, તે આરામ કરી રહ્યા છે, તે સૂઈ રહ્યા છે, તમારા તમામ નાટકો છે તે બંધ કરો અને અહીંયાથી બહાર નીકળી જાઓ. આ હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે કાલે ભાવનગર શહેરમાં આખો દિવસ ચાલ્યો હતો, જેને લઈને મહિલા કોંગ્રેસના જે પ્રમુખ છે તેમનું એક નિવેદન પણ સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે દર્શના જોશી.
ગઈકાલે એબીવીપી અને NSUIના આંદોલનમાં જે ઘટના બની તે અનુસંધાને મહિલા PSI અહીં સોરઠી હોસ્પિટલમાં એડમિટ થયા છે એ અમને ખ્યાલ આવ્યો. અમને ખબર પડી કે મૂંઢમાર વાગ્યો છે અને એડમિટ થયા છે અને સ્પેશિયલ રૂમમાં દાખલ કરેલા છે. આથી અમે મહિલાઓ એમના ખબર અંતર પૂછવા આવ્યા, ફ્રૂટ આપવા આવ્યા. અમે ગમે એમ તો અમે પણ એક મહિલા છીએ, આથી અમને થોડી ચિંતા થઈ, અમે એમની ખબર પૂછવા આવ્યા. પણ અમારા નસીબ એટલા ઓલા કે અત્યારે આમ તો એમને સારું હતું. રેસિડન્ટ ડૉક્ટર આગળથી જાણ્યું તો એમણે કીધું કે એમને રજા પણ થઈ ગઈ છે, ડિસ્ચાર્જ આપી દીધું છે. પણ અંદર રહેલા એક જેન્ટ્સ અધિકારી હતા અને એક મહિલા અધિકારી હતા, એ લોકોએ અમને આવવા દેવાની મનાઈ કરી એ કે ડિસ્ટર્બ ન કરો. મેં કીધું અમારે ફ્રૂટ જ આપવું છે ને એને જોવા છે કે ખરેખર કેટલી તકલીફ છે એમ. તો અમને આવવા નહોતા દેતા. પછી ખૂબ વિનંતી કરી, આથી અમને જોયા, એમને ગુલાબી પાટો હાથમાં બાંધેલો હતો. પણ ખરેખર અત્યારે જોયું તો અમે ડૉક્ટરને પૂછ્યું તો ડિસ્ચાર્જ અપાઈ ગયું છે અને એમ એ હજી ગયા નથી ને જવા તૈયાર નથી એવી વાત જાણવા મળી.
તો આપે સાંભળ્યા હતા દર્શના જોશી, તેમણે પણ નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે જે મૂંઢ ઈજા તેમને થઈ હતી જેને લઈને તેઓ એડમિટ થઈ ગયા હતા. આ જે સમગ્ર ઘટના છે તે નાટક છે, પીએસઆઈ દ્વારા નાટક કરવામાં આવી રહ્યું છે કે પછી ખરેખરમાં તેમને ઈજા થઈ છે તેની ઉપર પણ તેઓએ સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ તેઓ ભાવનગરના હોસ્પિટલના જે અધિક્ષક છે અશોકવાળા તેમને પણ રજૂઆત કરવા પહોંચ્યા હતા. તે પણ વિડીયોમાં આપ જોઈ લો શું કરી રહ્યા છે રજૂઆત.
અને આપનો તમારો પાકો કરી.
2 વાગે કે એક 1:15 આવ્યો. કાર્ડિયાક વાળો જે પટ્ટી મને કાઢવાનું કીધું, મને સ્ટેન્ડ બે આવ્યો 8-10 મિનિટ પહેલા. પછી આ થોડુંક એસિડિટી બીપી હતું એટલે અહીંયા બતાવે. તો સાહેબે વ્યવસ્થિત જોઈ કે તમે કાર્ડિયાક પટ્ટી કઢાવી લો, જોખમ નથી કરવું, કદાચ કંઈ તકલીફ થઈ હોય તો પટ્ટીમાં આવી જાય. પટ્ટી કઢાવવા એક ખેડૂત વાસના માળી હતા, 50, 55, 60 વર્ષ. એ લગભગ બધે રખડી રખડીને અડધી કલાક રખડ્યા ત્યાં એક્સપાયર. એટલે પટ્ટી કાઢવા વાળો તૈયાર હતો સાહેબ, મશીન.
બેડ નો મળ્યો સાહેબ.
મને 4 જગ્યાએ ફેરવો છે. હું પોતે આજ તો મેં કલ્પના કરી કે આજથી 30-35 વર્ષ પહેલાની સર્ટીની સારવાર અને આજની અમારા પોલીસ વોર્ડ છે એ પણ નાબૂદ કર્યા. તો એ રિટાયર્ડ એએસઆઈ તરીકે સરકાર 10-10 લાખના અમને ઇન્સ્યોરન્સ ફાળવે છે. અહીંયા આવી તો કૂતરા જેવી પણ કિંમત નથી થતી છે. કૂતરાની સારવાર એ સારી રીતે સરકાર કરે છે. તો માણસની આજે એક ડોશીમાં મરી ગયા અને મને 4 જગ્યાએ સાહેબ ફેરવું હોય કે તમને ક્યાં હુવડાય
અત્યારનો બનાવો, અડધી કલાક પહેલાનો બનાવ, ડોશીમાં એક્સપાયર થઈ ગઈ.
એ કે તમને
બેડ નથી મળ્યો એટલે પટ્ટી નથી નીકળી, એમાં એક્સપાયર થઈ ગઈ.
હા, એટલે ઓલો મશીન વાળો સાહેબ તૈયાર છે. તો ઓપન અહીંયા તંબુ નાખો.
ગંભીરતા જુઓ.
હા, તાત્કાલિકમાં. અત્યારે તમે પરિસ્થિતિ તો નિહાળો, હું હજી કલાક પહેલાની વાત કરી
ખરેખર જેને જરૂર છે એને બેડ નથી મળતો અને જે ખોટી રીતના દાખલ છે એને સ્પેશિયલ રૂમ મળે. આ તો આપણે કેવો ન્યાય?
હવે પટ્ટી કઢાવવા પટ્ટી કઢાવવા વાળો
કેવડો મોટો ગંભીર બાબત કહેવાય. અને અડધી કલાક પહેલા આપણે નામ જોતો નામ આપો, આપનું નામ આપો તો ભાઈ.
5 નંબરમાં ખાટલો ખાલી છે તો ત્યાં પટ્ટી કાઢીએ, 6 માં ખાલી છે તો ત્યાં કાઢીએ, પણ ક્યાંય ખાલી નહોતી. 4 જગ્યાએ હું ફર્યો છે. મને એક તો આ સ્ટેન્ડ મૂકેલું હાલી શકું તો સાહેબ આવી સ્થિતિ.
કાકા ત્યાં ડોશીમાની સાથે હાજર હતા, એની પટ્ટી કઢાવી હતી. આ ડોશીમાની પટ્ટી કઢાવી હતી. દેવુબેન ગિરધરભાઈ ચૌહાણ નામની બેન હતા, માળી હતા અને સાહેબ 50 વર્ષની એમની ઉંમર હતી સાહેબ. ઈ આ પટ્ટી કઢાવવામાં બેડ માટે એ ગુજરી ગયા,
ગુજરી ગયા ખેડૂત એ મારી નજર સામે ગુજરી ગયા.
અને આ બેડ માટે એમને બેઠા છે સાહેબ, રોકિંગ બેડ.
રાજકીય ઈશારે
પટ્ટી કાઢવા વાળો તૈયાર છે, પણ એને ક્યાં હુવડાવવા? રોડ ઉપર
કોઈનો સાહેબ ભોગ લેવાય અને કોઈ એમના ભોગવે તો ખોટી વાત કહેવાય ને સાહેબ.
તો સાહેબ એક જગ્યા નક્કી કરો, એવું લાગે તો ટેન્ટ નાખો ગ્રાઉન્ડમાં, પણ એની પટ્ટી જે છે સાહેબ સમયસર નીકળી સારવાર મળવી જોઈએ દર્દીને.
સાહેબ મુદ્દો આપ નોટ કરો, બહુ ગંભીર મુદ્દો કહેવાય. કોઈ માણસની જિંદગી જાવી એનાથી ગંભીર મુદ્દો તો કોઈ હોય જ નહીં સાહેબ.
અરે સાહેબ હું ગભરાઈ ગયો, મેં કીધું આ માડી આટા માટે મારી મારી કીધું મરી ગયા, ત્યારે એને ખાટલો મળતો નથી પટ્ટી લેવા માટે. ખાલી 10 મિનિટ પટ્ટી કાઢી લે એટલે એનું કામ પૂરું.
અને રજા આપી છે અને ઘરે જવાનું મન નથી થતું.
અહીંયા મને 20 મિનિટ પહેલા ફોન આવી ગયો, રજા આપી દીધી.
ગયા નથી સાહેબ હજી. અમારા ગયા મહિલા આગેવાનો.
આપણે કરી નાખો લેખિતમાં જે કાંઈ હોય
લેખિતમાં આપી અરજી આપું છું કે એમાં જવાબ આપી દો. ચાલો
લેખિતમાં સાહેબ તમે જે કાંઈ ડિસ્ચાર્જ સમરી હશે ને ડિસ્ચાર્જ સમરી આપી દો ને.
ડિસ્ચાર્જ સમરી તો મારી પાસે ન હોય, એ તો
ભલે સાહેબ,
ત્યાંથી મગાવી લ્યો ને પણ સાહેબ, આપની પાસે ત્યાંથી મગાવી લ્યો.
અને એ ધારો કે હું તમને ન આપી શકું, કોઈ પણ
વકીલને આપે અમારા સાહેબ,
કાંઈ વાંધો સાહેબ, હું એક કામ કરું.
એમાં સાહેબ તમે ટાઈમ
હા, પણ ન આપી
હા ભાઈ, ન આપી શકો, વાત સાચી છે. હાલો, નથી પણ સાહેબ, અમે તમે એટલું તો આપી શકો ને કે અમે એને ડિસ્ચાર્જ આપી દીધું.
કોઈ પણ દર્દીની માહિતી
હું તમને તમે મને એનો જવાબ તો આપી શકો ને.
તમે એવું તો લખીને આપી શકો ને.
હા, એ તો કહું જ છું ને.
હા, એમ તો બસ, તો મને તમારો સહી સિક્કાનો જવાબ આપી દો કે અમે એને ડિસ્ચાર્જ આપી દીધું છતાં એ નથી જતા.
ટાઈમ સમય ટાઈમ લખી નાખજો ડિસ્ચાર્જ સમરીમાં.
બસ.
સમય ને ટાઈમ લખજો.
ડિસ્ચાર્જ સમરી નથી જોતી.
ડિસ્ચાર્જ સમય ને ટાઈમ કે આટલા વાગે આ ટાઈમે દર્દી.
લાવો, પેપર
જી.
આ વ્યવસ્થા આજે તમને તો હું તો એક દ્વારકાધીશ પ્રેરણા કરીને લાવ્યો. હું તો હમણાં સારવાર લઈને જતો રહ્યો. વાળા સાહેબને મન તો અંગત રીતે ઓળખું છું. હું એક મારી વેદના તો કરું છું, પણ જનરલ દર્દી મારી નજર સામે જે વયું ગયું છે, આવી રીતે પટ્ટી કાઢવા સારવાર વાગે માણસ મરે છે દર્દી, એની વ્યવસ્થા સાહેબ કરાવે, એ તમને ખાસ મારી વિનંતી છે બધા.
સાહેબ, આ તો બહુ આમ એક સોકેટ મુદ્દો કહેવાય.
તમારે જે બનાવ થયો હતો ને મારી હારે એવો થયો હતો. એક પાલીતાણાનું આવ્યું હતું ને દર્દી, એની હારે આવો બનાવ
એટલે એ ગંભીર પરિસ્થિતિ તો એવી છે કે આપણને ખબર છે કે પેલું આખું બિલ્ડિંગ ખાલી થયું છે અને ટ્રોમા સેન્ટર એટલું નાનું પડે છે.
સાહેબ, મહત્વની વાત, અમારો પોઈન્ટ છે, અમારો પોઈન્ટ શું છે?
આ સાહેબ
હું જે ઈ જ પોઈન્ટ ઉપર આપને લાવું છું છે સાહેબ કે કાલે એક મૂંઢમાર વાગનાર વ્યક્તિને સ્પેશિયલ રૂમ ફાળવવામાં આવે છે અને જે ઇમરજન્સી માટે દર્દી તડપી તડપીને મરે છે, વાત આ જ છે સાહેબ.
એને જનરલ રૂમમાં ખાટલો નથી મળતો.
આ ટ્રોમા સેન્ટરની વાત
પણ મૂળ તો બિલ્ડિંગ તો આપણું જ છે ને સાહેબ, એરિયા તો પ્રીમાઇસીસ તો આપણી જ છે ને હોસ્પિટલની.
ઇમરજન્સીમાં
જેને ખરેખર જરૂરિયાત છે નથી મળતી.
જગ્યા જ ઓછી છે
પણ સાહેબ, જગ્યા વાકે દર્દી ટપોટપ મરે છે અને સારવાર વાકે મરી જાય છે. જેને સમયસર સારવાર નથી મળતી ને મરે છે સાહેબ. કલાક કલાક રખડે ખાટલા માટે ખાલી એક એનું તપાસ માટે થઈને જગ્યા ન મળે છે, તો અહીંયા આવવાનો મિનિંગ શું છે?
અને આ બેનને કોઈ એવી ગંભીર બીમારી નથી જેથી કરીને આપણે એને સ્પેશિયલ રૂમ આપી શકીએ.
સ્પેશિયલ રૂમ આપવો ને એ આખું અલગ જ છે. કોઈ પણ એ દર્દી પોતે એના જે ટ્રીટિંગ ડોક્ટરને એવું કે મને
સાહેબ, આપણે કોઈ પણ જાતનો રાજકીય રાગદ્વેષ હોય, ગમે એ વિષય હોય, કોઈ વ્યક્તિનો જીવ જોખમમાં હોય ને, એ વસ્તુ તો ક્યારેય ચલાવી ન લેવાય. આ કાકાના મુદ્દા ઉપરથી એ વસ્તુ સાબિત થાય છે કે આપણે સાચી જરૂરિયાત છે એને બેડ આપી નથી શકતા અને ખોટી જેને જરૂરિયાત છે, જેને મૂંઢમાર વાગ્યું છે, એને આપણે સ્પેશિયલ રૂમ ફાળવીએ છીએ. સાહેબ, એ ગંભીર બેદરકારી કહેવાય, કહેવાય ને કહેવાય.
એને રૂમ ફાળવ્યો.
તમે જે પ્રકારે માનો કે ન માનો, માનવા તૈયાર થાવ કે ન થાવ, પણ ગંભીર બેદરકારી કહેવાય, કહેવાય ને કહેવાય.
પણ સાહેબ, પટ્ટી કાઢવા માટે જગ્યા ગોતે બોલો, અને એમાં માણસ દર્દી મરી જાય છે. એટલે એના માટે તો હું તો એમ કહું કે કંઈક અહીંયા વિશાળ જગ્યામાં તંબુ નાખો, ટેન્ટ નાખો છે. આ એક મારી તમને રિક્વેસ્ટ છે કે ટેન્ટ નાખો અને વૈકલ્પિક વ્યવસ્થા.
કોઈ પણ સાહેબ તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરો. કારણ કે સાહેબ, આપણે બધાની સારવાર માટે જ્યાં બેઠા છે, આપ સૌ લોકો સારવાર મળે, લોકોને ન્યાય મળે, લોકોને સારા થાય, એ માટે જ આપણી આ હોસ્પિટલ છે સાહેબ. તો આપણે એ વ્યવસ્થા ઊભી કરો, કારણ કે સાહેબ કોકનો જીવ, હા, ડોક્ટરને તો સાહેબ ભગવાનનું સ્વરૂપ છે.
પણ સાહેબ ટેન્ટ નાખીને એની પટ્ટી ઓલો મશીન વાળો તો તૈયાર, પણ એ કલાક રખડે ત્યારે સાહેબ એ પટ્ટી કાઢી શકે છે, ક્યાં હુવડાવવું એમ. મેં ભાઈ મારે હાલને કીધું હું તો પોલીસ ચોકીયા જઈને આ લઈ લે મશીન, મેં પછી એવું કીધું સાહેબ મારા સ્ટાફને કોકને શરમાવીને કેવું ભાઈ હુવડાવી ગયો અને મારી પટ્ટી કાઢી, એટલો રખડ્યો છે.
એમ.
ઇમરજન્સીમાં તો ક્યારે આવતું હોય દર્દી કે જ્યારે એને સખત ખરેખર જરૂર હોય ત્યારે જ ઇમરજન્સીમાં આવે ને સર.
અને આ ડોશીમાં ખેડૂતના સાહેબ મારી નજર સામે ગુજરી ગયો. ભલે એને ભગવાને જિંદગી લખી છે લાંબી નહીં હોય, પણ છતાંય તે એના જે પત્ની હતા એના દીકરાના વહુ એવી રીતે મારી સામે રેડ્યા, મને રોવાઈ ગયું છે કે આ કલાકથી ખાટલો મળી ગયો હોત, ક્યાંક પટ્ટી નીકળી ગઈ હોત, સારવાર સમયસર થઈ ગઈ હોત ને ક્યાંક ખાટલો પટ્ટી કાઢવાનો મળી ગયો હોત તો મારી હાહુ મરી ન જાય.
મોત તો બેદરકારીને કારણે
આવું મારી પાસે રોયા છે. એક કલાક રખડ્યા પટ્ટી કાઢવા વાગે છે, નજર આવે છે, ખોટું નહીં બોલવું. ઓલો બિચારો હારો જ રખડે, પણ ખાટલો ખાલી હોય પટ્ટી કાઢે ને ક્યાં કાઢિયા વાળો. મારી હારી ત્રણ જગ્યાએ ફેરવી, મને દુઃખ થયું કે મેં કીધું ઓહો અમારો પોલીસ સ્ટાફ એક વ્યવસ્થા હતી સાહેબ અમને દાખલ થવાની, એને બદલે અમને ઈ ન મળ્યું.
આપણે એમના પરિવારનો સંપર્ક કરીને ફરિયાદી કરાવીએ. આના તો ઘોર બેદરકારી જ છે હોસ્પિટલ તંત્ર હોય કે કોઈ પણ.
આજે એનો જીવ ગયો, કાલે કોઈ પણ આવી રીતના ભોગ બનશે જ તે.
કોઈ પણ ને સાહેબ થાય ને.
50 વર્ષ કેવડી મોટી ઉંમર નથી.
તો આપે સાંભળ્યા ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલ, શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ દર્શના જોશી સહિતના NSUIના જે કાર્યકરો છે ઉગ્ર રજૂઆત કરી હતી ને સાથે જ રજૂઆતમાં કહેવામાં આવ્યું હતું કે કોઈ ગંભીર પ્રકારના દર્દી હોય છે તેમને જ ફક્ત એડમિટ કરવામાં આવતા હોય છે સરટી હોસ્પિટલમાં. તેમને માથાના ભાગે ઈજા થઈ હોય, ફ્રેક્ચર થયું હોય તેવા કિસ્સામાં એડમિટ કરવામાં આવતા હોય છે, પરંતુ માત્ર મૂંઢ ઈજાના નામે આજે મહિલા PSI છે તે નાટક કરી રહ્યા છે અને તેઓ એડમિટ થઈ ગયા છે. તો કોના કહેવાથી આ તેમને એડમિટ કરવામાં આવ્યા છે અને શા માટે તેમને સ્પેશિયલ વોર્ડ ફાળવી દેવામાં આવ્યો છે તેવી પણ રજૂઆત છે તે તેમણે કરી હતી. હવે જોવું રહ્યું કે આગામી સમયમાં આજે હાઈ વોલ્ટેજ ડ્રામા ભાવનગરમાં ચાલી રહ્યો છે પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે, તેમાં કેવા નવા નવા, હવે જોવું રહ્યું કે bhavnagar police તેમજ કોંગ્રેસના કાર્યકર્તા વચ્ચે જે હાઈ વોલ્ટેજ આજે ડ્રામા ચાલી રહ્યો છે તેમાં હવે નવા શું ખુલાસા થઈ શકે છે. Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.